હારું ફોન પેલો મિસ કોલ મારવા દે માર તો. બેલેન્સ એ કાલનું કરાય નહીં, હમણાં કોઈ એવું મળ્યું નહીં તે બેલેન્સ કરાવી. ઉપાડી ના લે. ફોન તો આવશે એવાનો તરત. હા, આવ્યો. હલો,
હા બોલો ભાઈ.
આપણે પેલ જવાનું હતું તે પૂછ પાડવા.
ચોકન.
આ આપણે પેલી બાધા નથી આલી મોરી, ત્યાં આવતા નહીં
ઓહો ઓહો, તે આઈએ હાલ આબુ તક મોરા.
હમણાં આવો. હું હમણાં ખાઈને બેઠો તો આમ તો આપણા માતાજીનો પેલો હું બેઠો તો તે તમે આવો હોભળ્યું મેળ પડી જાય.
હા, ઓહો ઓહો. હા
હવે બધું એને ફોન આવ્યો તો વાત કરી એમ એ મેળ આવી જાય એવો પૈસાનું
હા, પૈસાનું કરજો કે બીજું કોઈ નહીં જોતું આપણે તો.
જ કમ પૈસાનો મેળ આવી જાય કીધું અને ભારે હે બધું કીધું વરગાર બહુ ભારે છે અને બાયરીને વળગાયેલું હોય એટલે ચુડેલ કીધી છે હાલ તો મુએ બરોબર.
હમ,
એ જઈને પૂટ આપણા પાટ નાખીને બસ વાત કરીએ.
બરોબર. હારું હારું, વાંધો નહીં. જેમ
તમે આવો તાને જલ્દી, હું મૂળે બેઠો છું.
હાલ આવું તાર હું હાવડ તારા નીકળ્યો તારા.
ઓહો હાલ આવો. હા હા જલ્દી હેડજો પાછા.
હારું હેડો.
હા આવી જો તો વળી હાલ કીધું પણ આએ કોઈ પઢારે જલ્દી આવે સારું, આવી જાય સારું. આવશે હેડમ. હવે આયા આવો. શેમ હાલ ફોન કર, હાલ આવો છો પાછા.
એવું તાન ભાઈ, આ તો ખાવા રીતે એટલો તાન
ઈ હમણાં પૈસા કરતા રહી ખાવા બાવાનું હાલ રવા દે. આવો
ખાવું તો પડે કે
માતાજી જય મારું કરજો મોરી રજે માં. શું કેવું
જો આપણે જાણે તમે. હા
આપણા હેડે ફોન આવ્યો તો એવાનો બરોબર તે કીધું હ કે જે થાય બુવાજી પૈસા નહીં પણ તય વચ્ચે ચોખ્ખું કરી આલો બરોબર.
હા હા, તે ચોખ્ખું જ કરી નાખ્યું તી હું.
ચોખ્ખું કરી નાખે પણ હું કહું છું એ ચોખ્ખું કરવા જઈએ એટલે કોની દોણો જેવો હું નાખું ને હાય હાથ કરી દેવાની તમારે કશું ના નહીં કહેવાની.
હા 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 હા, એ તો વાંધો નહીં. હા હા, બરોબર.
હું ચુડેલ કહું તમે ગોક કયો ન કહું પડશે.
હા હા, ના ના,
હું ચુડેલ કહું તો તમારે ચુડેલ જ કહેવાની.
હા હા, એ વાંધો નહીં.
નક પછી જો લોચો પડે ને તો ખબર ને હાલ પોલીસમાં આ જુઠ્ઠું કહીને હમણાં ભરાઈ દે, હમણાં 20 વારમાં ખોસી કાઢશે.
ઓવે ઓવે,
એટલે આપણે જુઠ્ઠું બોલવાનું છે કે બરોબર, અને પૈસા લેવાના છે.
હા હેડો તો વાંધો નહીં.
હા રેડો તાન હું ગોર ગોર કરી નાખ અને હું દોણો કહું ને જોઈ લેજો.
એ તો આનાનું ગોળ ગોળ કરી નાખ્યું અમે.
આય પૈસાનું હમણાં સેટિંગ કોઈ કરવું પડશે.
બાઈક જહ કે હેડતું જવું પડશે?
હેડતાજી બાઈક તો હો પડી, બાઈક નહીં જાય.
શેમ બાઈક જાવું નહીં? ના ના, જહ એટલે શું પેલા ઘેર જ જવાનું છે કે તો વધુ જહ બાઈક.
ઓહો ઓહો હાર જવા દે તને. વાપરી બાઈક જાય એવું છે કે ન કે 5000 લેવા જાઉં વીમો ના પી જઈએ.
હા, ચમ જહાજ કે તાર હું? ના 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 ભાઈ,
હમણાં પેલો રાખલો પડ્યો ખબર ભાઈ ગયો
ઓ તમે બે જાઓ તો આપણે ગાડીના ડ્રાઈવર બાઈકમાં હું છે
ડ્રાઈવર તું આય
ગાડીઓ સારી મિલી ઘણી બધી. જવા દો તાર.
જવા દે તાર. હું તો જલીને બે ઉપર છે. હારું બાઈક ઉપર બીક લાગે અને આસ્તા આસ્તા જવા દેજો.
ઓ શાંતિ શાંતિ જતા.
તમે તો જોર ઉડાડો પાછા મોય મોય.
ખાડો બસ્યા હતા તો આ ખાડામાં હાચવજો.
હોય ને.
ઓય ઓય, આખું ફેર ઊભું કરો, કોઈ સાધન આવતું હોય એને આવું કરો. પેલું બોલવાનું બોલો નહીં.
હા, એ તો ગો ગો કરી નાખ્યું, કીધું ના હું.
હા, આ તો બોર છે એવાનું. ઘેર તો હવેલી છે મોટી, પૈસે ટૂંકે સુખી છે પાછા.
એવું છે. આ બોર થાય.
બોલવામાં બહુ જોર બોલજો. હું કીધું, હું કહ્યું હા, બધું ઉપર પાટલું રખાય ગયું.
એ તો વાંધો નહીં, સારું સારું.
ઓહો, આવા વસ્તી બધી વાતો કરે ને તો પૈસા વાળા એટલે આબરૂ જાય.
વાંધો નહીં. હા હા,
પણ હારું સીડી બીડું પડે ના.
ભય ના પડો તો પાછા.
ધોતી હાચવવું પડે. એટલે રે
હા, આવ્યો યાર. હારો ભય પડવામાં બીક લાગે છે ને.
એનો કે યાર તમે તો આમ હેઠતા જ નહીં એટલે.
હારું બીક લાગે છે. આવું વળી સોય જ્યાં લેતા ત્યાં
આવો.
એ આવો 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 બુવાજી, આવો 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 સાહેબ.
અરે ભુવોજી, આવો ભુવાજી, આવો ભાઈ.
મારો ઓ
પેલું પાટલું બધું કીધું તે રાખ્યું છે
બેઠક શું રાખી છે? શું રાખી બેઠક?
બેઠક રાખી પણ હારું લોચા વાગી ગયા આમાં હારું. હા, બહેરાના સાર વાટવા મેં લેબડા પર ચડી જાય છે.
તમાર?
ઓવે, પણ ઓમથી ના આવે આપણે હોય બી.
એવું ના હોય.
કરીએ કરીએ, બધું કરીએ, શું ના પાડી.
આવા તો જેટલો અમે દેવો કાઢી નાખ્યો યાર.
અને બુવાજી શું વાત કરો કે ઈચ્છા એવું જ નહીં કશું.
છે.
અમે ઘઉં વાવા ગયા, ઘઉં મેં ઘઉં નાખ્યા નતા ને એમ ના કે ઘઉં ઉગી ગયા હતા, ડીએપી નાખેલું હોય. આખો દાડો અમારે તો યાર લોચા વાગી એવું કરે બહેરો.
તો હારું એ બધું કરતું હોય તો મને વાત કરી ને તમે એ
પેલું જ હશે, હું તમને નતું કીધું. હા, એ જ હશે. હેડો આપણે
હોભળો કે હજી હોભળો કે મેં પમદાર કીધું કંટાળીને આવ્યો તો કોમદી કહું સામે જે તે મારી બેટી શીરો લાવી દીધો લે.
શીરો
સામે શીરો બનાવી દે.
તાન તાન સામે લાગી શીરો
આ તો જબરું કહેવાય.
સન
લ્યો
બનાવી દીધો લે.
હા, હેડજો બેજો યાર બુવાજી, આ તો હારું બહુ
આ રી રીત છે.
હા, તો હાલ દોણો હમણાં હાલ કલમ આવશે કે.
વેમ. બુવાજી, આમાં હારું બધું કશું કહેવા જેવું નહીં, બધું વેમ પડે છે યાર.
પૈસા જો એટલા લેજો પણ આ કોક રસ્તો કાઢો ભાઈ.
તું ભાઈ ભાઈ બે છે.
એ માં
લે આ પાટ નાખો હેડો. હા, પાટ બાટ નાખો પટા, પાટ બાટ નાખો.
હેડો તાન પાટ.
તમારે કમ્પ્લીટ ચોખ્ખું કરી લ્યો.
હા, એ ચોખ્ખું જ જુઓ છે આપડે તો.
દોણો ગુજામાં જ રાખું, મારા છોકરો નહીં ખાઈ જાય તો. આ તો ખબર જ, આ તો યાર ઉપાધિ થાય.
એ વાત સાચી, એ વાત સાચી,
અડદ તો લઈને નહીં આયા કે દોણો.
કશું હરજ ના આવે તને, અમો ખબર ના પડે બે ને.
ઓહો, આ તો પૂછવું પડે લેવું કેવું ગોવા તાણ
એ વાત સાચી. બુવાજી યાર ઠીક કરી આલજો, હારું હોશ થઈ જાય
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લેટ કમ્પ્લેટ.
અમારે યાર.
હાર પાડા નાખજો પેલી, હેડજો દોઢ લેજો. પાટ હારો વાયરો એ તો નાવે થઈ રહ્યો.
પેલા દોઢ જોડો એટલે આપણે પેલું કીધું તું એ નક્કી થઈ જાય.
શું કેવું થાય?
વેણ સ.
હમ.
હાર માતા એક બીજો દોઢ નાખજો. બે વેણ પડો બરોબર. હાર અમે એક નાખો બતાવો. લ્યો સ સ વબડી આપણે બે કહેતા હતા ને એ જ છે.
સન. હમ.
એટલે કેવું છે બુવાજી?
હા આ સ જબરજસ્ત કાઠું વબડી કાઠું કોમ ઘણો વાળા પણ આવું એક જોઈ નહીં અમે.
કાઠો કોમ સારું.
એવું છે
હમ.
ઘણું કાઠું છે.
કે કોક કરી આલજો બુવાજી હો હરખી રીતે.
કરીએ એટલે જ ખરા પણ હારું
તમે પૈસાની ટેન્શન લે. આ તો આપણા યાર, આ તો આપણું ઘર છે યાર. અરે ખાલી બોર્ડ છે, હવેલી તો ત્યાં 20-25 કરોડની બનાવી છે.
એ તો મને ખબર આયેલું
બુવાજી હરખી રીતે સેટિંગ કરી આલો યાર બધું.
બધું કરીએ એટલે પણ પૈસા થયો હો. પેલી વસ્તુ મૂક્યા તો લાવવાની વસ્તુ
પૈસાની ચિંતા ના કરો, પૈસા જ મળી જાય, પણ આજે ચોખ્ખું કરજો.
ચોખ્ખું તો થઈ જશે.
પણ ભુવાજી એક વાત કહું, એટલે અત્યારે મને કીધું ના ચૂડેલ છે કે જન છે?
હું તમને ફોનમાં જ કીધું તું ચૂડેલ છે બરોબર, પણ આ તો બીજું એક ભરાય છે.
એટલે કે પહેલા એક ભુવો આવ્યો તો વચમાં.
આવા જેટલાય ફરતા હોય ભુવા, પણ ભુવો ભુવો ફેર હોય પાછો કેવો પટાર
એ ફેરા તો એકદમ.
બુવાજી કોક કરી આલો યાર.
કરીએ લે કરીએ લે હોબળી થઈ જશે ખરું તાર.
તું શાંતિ રાખ, ધરપત જ નહીં રાખતો, થઈ જાય કીધું ને.
બુવાજી આ કોણ લઈને આવ્યા છે? પૂછો કરા કે આ કોણ છે?
આ પઢાર છે એ તો એને નહીં ખબર, હું બસ વાત કરું એને હોબળી નેકળી જાય ખરું બરોબર કમ્પ્લીટ.
પણ આ કોણ છે એ હોમો? તાણે હા હા
બરોબર
મંગાજો પાણી. હારું
બુવાજી શું થયું છે?
પોણી લેતા આવજો, પોણી
પાણી લેતા પાણી લેતા,
લે ભાઈ પાણી બતાવી.
લેતા આવો ભાઈ, પોણી ભરતા આવો.
પાણી લેતા આવો. મિનરલ લાવજો પાછા, હેર પેન નહીં પીએ અમે તો.
મિનરલ જ લાવું છું.
હા હોબળી પાલટી પટી જાય એવી.
હમ.
પેલી ચુડેલની વાત કરી હતી એમ બીજી વાત કરી. હું કહ્યું તાર દોણો જ નાખવાનું ખાલી, પાટ ઉડી ના, પાટ ના ઉડી જવું તું.
દોનામાં તો આ પાટસો ઉડી જાય છે.
હ શું કીધું?
હા. હમ.
ચેલા ચેલા કહું કેજી?
જેટલા પહેલા જેટલા બોલ્યા આપણે
પેલા 5000 કીધેલા હે,
15 કરી દો.
15 હાલ લે ખરા.
હવ આલી જ દે તાન.
ઓહો પછી સારું 2 મહિના પછી જતું રહેવું પડશે, ગો મહિના કાં ખોરતા ખોર.
નાહી જવું એમાં હું વારી તાન કાંઠા થઈ જાઉં.
હા હાર હેડ તાર, હાર આબ્બા દે હેડ આવે એટલે તું દોણો કમ્પ્લીટ જો.
હા દોણા તો
હા લ્યો કે બુવાજી પાણી.
બસ ભુવાજી ડાયરેક્ટ પૈ દે.
શું છે બુવાજી પાણી કેવું છે?
સુપર મારું મિનરલ
મિનરલ નહીં, આમ કેવું છે? આમ હારું ટોપરા જેવું છે.
અમારા પઢાન મારા માતા હાજરો હાજર એટલે ઘણી ઘણી આખો
ટોપરા જેવું.
બુવાજી તમારે પાણી પીવું છે?
ટકા. ના બસ હું તો ઘેરથી પીને જ નીકળું.
એ વાત આવી કેવું કરી બુવાજી? વાત કરો યાર વાત.
આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું બરોબર. અમારે પેલી એક વસ્તુ લાવવાની છે ને એ લાવી દેવું અમે, પૈસા આલી લેજો તમે, વસ્તુ લાવી દેવું.
હા પૈસા નહીં યાર બુવાજી, મેં તમારા ફોનમાં વાત કરી હતી.
હા એટલે મી તમારી વાત.
એટલે આમ તમારે બાયડી ઉપર થયું હોય તો તમારી બેન ઉપર હાલ અમે વાળી લઈએ બરોબર, તમારી બે ઉપર વાળી લઈએ પછી
ઓવા હા હા
પણ ભુવાજી
તમારી બાયડી તો ઘેર આવી જાય. શું કેવું?
હા બાપજી, અને આ જે કોમ કરે છે ને ઊંધો ઊંધો એ કોમ કરતી બંધ થઈ જાય તમારે.
પણ મારા પર નહીં વાળું હોભળો.
હા બધું ઘરમાં કમ્પ્લીટ થઈ જાય તમારે બધું ફોન કરીને સમાચાર આલવાના. અને અત્યારે લાહાડો હું વાળી કાઢું બરોબર.
લો હડો ભાઈ ઉભા રહો કે
એક ઓહો હજી તું દોણો જોઈ લે, બધું ચોખવટ કમ્પ્લીટ થઈ જાય.
જો ભાઈ કોમ કરતી બંધ થઈ જાય એવો હેરફેર કોમ જે તમે કોમ કરતા હો ને એ જ કોમ ના કરે ને એ કોમ કરતી બંધ થઈ જવું, જે કોમ ઊંધું કરે છે ને એ બંધ થઈ જાય એમ.
એ હમું થઈ જશે.
તો એના પર એક વેણ આવી ગયો, બંધ થઈ જાય વાત ઉપર.
વેણ આવશે, માતા પર વિશ્વાસ રાખો. સ વેણ જો
લ્યો વધાવ જાતો.
લ્યો સન.
વધાવો એ તો પેલો હાર માતા કલમ જેમ તૂટી લે ફરી ઉભો રહે. આ પાવ પઢાર છે બહુ મું છું.
હારું
ઉભા રહો.
પણ ભુવાજી યાર
કોક ઊંધું લાગે છે.
ઊંધું નહીં, ઉભા રહો, ઉભા રહો.
કદું સેટિંગ કરી આલે બધું હોય યાર,
ભુવાજી.
એ માં, એ માં,
અમે લોચા લાગી જાય.
ભુવાજી કોક ઊંધું મારો હારું હારું કાઠું ગમતો છે.
આ પઢાર ના દે એક વેણ આલ. લે આમાં આવશે.
મારા તો છોકરો બાપડો ઊણ જ પહેણાય ભુવાજી ને, આવું ઊણ જ થયું બધું આળું.
કાઠું તો ઘણું છે. આ દોણો ફેલ છે જો સ વેણ,
હવે ના લેવાય. લ્યો આવી ગયો ને.
આ વખત આવ્યું હાડું હો.
હા
સ વેણ. હવે
ના ના
ભુવાજી આવ્યું
તમારે
આવી ગયું.
ખરા.
બધું કમ્પ્લીટ છે બરોબર?
ભાઈ આ તો પોકેલો ભૂવો છે.
ઓહો
હોય તો જોઈને સમજી ગયો તો કે આ કોક કરશે.
હારું ઉભા રહો. આ બધું એમને એમ રાખો વચ્ચે, એમ તમારું ઉપર વાણ વાળી લઈએ અમે લેવ્યું.
મારો વાત સાંભળો, મારો પણ આ ભાઈ પર વાગ્યો,
બેહવાનું પર વારું પડે તાણા જાય દુઃખ ઘેરથી.
બે બે જણો પર તારું પડશે બાપરી
હોભળ્યું? ઊભા થઈ જાઓ, એમના થાય બેહી રહો.
પણ રવા દે, મારા પર નહીં વેળું.
એ એવું હોય તો મારે ભાઈ ઓન બાયડી બોલાવીએ, અમારે
નાહી બોલાવી ને
ના ના બાળી નહીં બોલાય, ઓ અહીંથી બધું કમ્પ્લીટ થઈ જશે. અમારે આવા જેટલી પૂંજ પાડવા જવાનું છે યાર.
તાન અરે
આ તો ટાઈમ નહીં, પણ તમે ફોન કરતા હતા કે મો નહીં બોલાવી.
બાયડી બોલાવીએ યાર.
લાવ તારે બે ઉપર વાળી દીધું ને એટલે પટી ગયું
પણ ભુવાજી મારી વાત સાંભળો, મારા પર નહીં વેળું, પર વાગી જાય
બે.
લેડો ભુવાજી તને ફટાફટ કરો.
હા રેડો, અમે એમ કહું હું વાળી દઉં પઠાણ, તું ચંપલ પહેરીને તૈયાર રહ.
હા
આપણે વાળીને બહુ વાત બાત કરવાની નહીં, આપણો સામાન લઈને તૈયાર રહ, વાળી તરત હેડવાનું બરોબર.
હા
પૈસા તમે હજુ વલ્લા આલી દેજો પૈસા.
એ તો તમને ખબર છે ને મારે તાન હું
વ્યવહાર તો મને ખબર છે. હા
પૈસા. વાત સાંભળો કે એમને
ફોર્ચ્યુનર લઈને આવ્યો તઈને.
હા હા,
જોવા તમે મંડી પડો, કેટલા પૈસા કરે?
એ તો બધું કીધેલું જ છે ભાઈ, તે બોલશો નહીં.
એ તો વાત કરેલી છે.
હું માતાજીને પાર
લડો વાત.
હા
અને હું અમે અહીંથી વાળી નીકળી જઈએ ને તમારો પગ ખંચીને ઊભું થઈ જવાનું અને બોલવાનું નહીં હો.
મારે નતું વાળવાનું ના સો નાટક કરાવે
લે સીધા બે તો પલોટ વાળી પેલા પર કે સીધો બે
હા યાર કમ્પ્લીટ જ છે. ભાઈ બેક
એટલે એવું ના. બસ લે રાવા દે. હું તને કહેતો તો હું પડે નહીં.
બરાબર, તને ના ખબર હોય તું બોલી ના.
એટલે આ પૈસાનો ફોન થઈ ગયો ને ભુવા મને તો જુઠ્ઠા લાગે બે બે. હજી કહું લ્યા કોણ રવા દે હાથું કહું.
તું ભાઈ બેકી યાર, હાલ તું જપજે યાર, તું મારો છોકરો છે ને મને હું અમુક શીખાડે છે.
એટલે બાપા તું હમણાં હાથું કહું,
બરાબર છે, તને ખબર નહીં.
હું તો કાળા બુસટ આવે ને નહીં હારું.
હોભળ્યું? જલ્દી હેડ જવા દે. દોયડો તો થઈ ગયો છે બરોબર, અને પૈસાની ચિંતા ના કરે, પેટ્રોલ લાય તાર પૈસા મળી જશે. જવા દે, બાઈક આસ્તે આસ્તે લેજે.
મારા આ ભુવાજી કહેતા હતા બોલવાનો ના હારો બોલી ગયા ને.
તને કહેતો તો ડોહા.